પોલીસે આ આરોપીને દરિયામાંથી ઝડપી પાડ્યો છે. બે દિવસ પહેલા ગીર સોમનાથ જિલ્લાના ઉના વિસ્તારમાં આવતું નવાબંદર મરીન પોલીસ સ્ટેશન, જ્યાં એક પચાસ વર્ષીય આઘેડ મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે ત્રણ શખ્સોએ તેને બાઇકમાં બેસાડીને તેમના ઉપર દુષ્કર્મ કર્યું છે. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી છે. એ મહિલા હોસ્પિટલની અંદર દાખલ છે, પરંતુ પોલીસે ત્રણેય આરોપીઓ છે તેને દબોચી લીધા છે. આ અંશ નામનો આરોપી છે જે કાળું કામ કર્યા બાદ દરિયામાં ફરાર થયો હતો અને તેને દરિયામાંથી પોલીસે દબોચી લીધો છે. આ જુઓ, આ એ દ્રશ્યો છે. ગઈકાલે બીજા બે આરોપી જેને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. આ બંને અને આજે જે પકડાણો છે અંશ, આ ત્રણેય લોકોએ એ મહિલા સાથે કાળું કામ કર્યું છે અને પોલીસ તેને શોધતી હતી. આ લોકો પોલીસથી બચવા માટે માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને તે સમુદ્રમાં ફિશિંગમાં ભાગી ગયા હતા તેવું સાંભળવા મળ્યું છે. જો કે પોલીસે આ તમામ ત્રણેય આરોપીઓને દબોચી લીધા છે અને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભલે તમે કાંઈક મોબાઈલ લેવા દો અને એ રાખો. શું નામ તારું? આખું નામ શું? અટક છે? શું નામ તારું? શું અટક છે? કેટલા વર્ષ થયા? ત્યાં વર્ષ ત્યાં ગામનો તું? તું ક્યાંનો તું?
ફોન भी रख लिए बारह हजार से यानी कि बारह हजार का तो फोन उसका हो जाएगा। बारह
એમ બાપુ બાજુ રહી.
अभी।
અને ફોન.